ધરું સસલું. એક ઘર હતું. ત્યાં એક ખાઉધરું સસલું રહેતું હતું. તે નકરું જમ્યા જ કરે. તે આખો દિવસ સૂવે અને આખી રાત જમ્યા જ કરે. તે બધું ખાવાનું પૂરું કરી જતું. એકવાર સસલાઓનું ટોળું એક લીલાછમ ખેતરમાં આવ્યું. બધા સસલાઓએ તો જલ્દી જલ્દી ખાઈ લીધું, પણ આપણો ખાઉધરું સસલું તો ખાતો જ રહ્યો. અરે સસલાભાઈ, સસલાભાઈ, તમે ખાઓ, હમણાં ખેતરનો માલિક આવી જશે અને પછી મારશે. અરે પણ હજી ખેતરનો માલિક આવી તો નથી ગયો ને, મને ભૂખ લાગી છે, મને ખાવા દે. અરે જો, ખેતરનો માલિક આવી જ રહ્યો છે. અરે પણ હજી ખેતરનો માલિક આવ્યો તો નથી ને, મને હજી ખાવા દે, મને ખૂબ ભૂખ લાગી છે. તારે જવું હોય તો તું જઈ શકે છે, હું તો અહીંયા જ રહીશ. ખેતરનો માલિક આવ્યો એટલે બધા સસલા તો ભાગી ગયા. બધા સસલાની સામે કાંટાની વાડ આવી. તે તેને પણ કૂદતા કૂદતા આગળ આવ્યા, પણ આપણું ખાઉધરું સસલું તે કાંટાની વાડમાં ઉછળવા ગયું તો તે તે કાંટાની વાડમાં પડી ગયું. તેને ખૂબ કાંટા વાગ્યા અને ખેતરના માલિકે તેમને એક દંડો પણ માર્યો, એટલે તે સરખું ચાલી પણ નહોતું શકતું. સસલાને થઈ કે હું બચી તો ગયું, પણ નહીં, એક શિયાળની નજર તેની પર પડી, તેના હટ્ટા ગટ્ટા પેટ પર. તે તેનો પીછો કરતો હતો. સસલાનું પેટ મોટું હોવા છતાં તે અંદર આવી ન શક્યું. બધા સસલા તેમનો હાથ ખેંચતા હતા અને શિયાળ તેમની પૂંછડી ખેંચતો હતો. સસલાને તો ખૂબ દુઃખ થતું હતું. સસલું અંદર તો આવી ગયું, પણ તેણે તેની પૂંછ હંમેશા માટે ગુમાવી નાખી. કેમ બાળકો, મજા આવી ને વાર્તા સાંભળવાની?